સાથે નડિયાદ કોર્પોરેશનના કમિશનરને હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ નોટિસ. કોર્ટના આદેશના ઉલ્લંઘન બદલ નોટિસ ફટકારવામાં આવી છે. નડિયાદ મ્યુનિસિપલ કમિશનર અને બે ડેપ્યુટી કમિશનરને નોટિસ ફટકારવામાં આવી. ચોવીસમી ડિસેમ્બરે કોર્ટમાં હાજર રહેવા આદેશ અપાયો. હાઈકોર્ટના આદેશ વિરુદ્ધ દુકાનો તોડવાની કામગીરી કરાતા નોટિસ ફટકારાઈ છે. વૈકલ્પિક જગ્યા આપ્યા વગર જ ડિમોલેશન થતા કોર્ટમાં તાત્કાલિક સુનાવણી થઈ. સરદાર શોપિંગ કોમ્પ્લેક્સના દુકાનદારોના પુનઃવસનને લઈ અને નોટિસ ફટકારાઈ છે. સમાધાનના આદેશનું કોર્પોરેશન દ્વારા પાલન ન થતા કન્ટેમ્પ્ટ નોટિસ ફટકારાઈ છે. કોર્પોરેશને શેડ બનાવી આપવાની ખાતરી બાદ પણ પાલન ન કર્યું. નડિયાદ શહેરમાં સ્ટેશન રોડ પર ગટરની કાંસ પર બનેલી જોખમી છેતાલીસ દુકાનો ખાલી કરાવી. દુકાન ખાલી કરાવી વૈકલ્પિક જગ્યા આપવાના વાયદા અંગે સમગ્ર કાનૂની લડાઈ ચાલી. કોર્ટે આ મામલે તાત્કાલિક સુનાવણી હાથ ધરી. અધિકારીઓને વ્યક્તિગત રીતે અથવા વકીલ મારફતે હાજર રહેવા માટે ડાયરેક્ટ સર્વિસની મંજૂરી આપી છે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા યોગિન દરજી ફોનલાઈન પર જોડાયા છે. યોગિન, શું માહિતી હાલ?
જુહી, નડિયાદ શહેરમાં સરદાર ભુવનની નીચેથી વરસાદી પાણીના નિકાલનો કાંસ પસાર થાય છે. આ કાંસ વર્ષોથી ચોકઅપ થઈ ગયો હોય, કાંસની સફાઈ કરવી જરૂરી હતી અથવા તો નવો કાંસ બનાવવો જરૂરી હતો. બીજી તરફ કાંસની ઉપર જે છેલ્લા ત્રેપન વર્ષથી દુકાનો બનાવવામાં આવી હતી તે દુકાનો પણ જર્જરિત થઈ ગઈ હતી. તેના કારણે છેલ્લા એક વર્ષથી આ દુકાનો તોડવાને લઈ નગરપાલિકા અને કોર્પોરેશન દ્વારા આ વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી. મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને છેલ્લે એક મહિના રોજ હાઈકોર્ટે એવી ગાઈડલાઈન આપી હતી કે આ વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી, તે લોકોની દુકાનો શિફ્ટિંગ કરવી, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવી. પરંતુ કોર્પોરેશન દ્વારા આજે વહેલી સવારથી જ આ દુકાનો તોડવાની કામગીરી શરૂ કરી દીધી. અત્યારે તમામ દુકાનો તોડી નાખવામાં આવી છે, જેને લઈ આજે કોર્ટમાં મુદત પણ હતી અને કોર્ટમાં આ વાત રજૂ થતા કોર્ટે લાલ આંખ કરી. કોર્ટે કમિશનર અને ડેપ્યુટી કમિશનરોને ખુલાસો પૂછ્યો છે કે આ કાર્યવાહીને લઈ, એટલે કે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટને લઈ તમને શા માટે જેલમાં ના મોકલવા અથવા તો શા માટે તમને દંડનીય કાર્યવાહી ન કરવી, તેનો ખુલાસો તમારે કરવો. અને આવતીકાલ ચોવીસ તારીખના રોજ બંને ડેપ્યુટી કમિશનર અને કમિશનર તેમજ તેમના વકીલોને કોર્ટમાં હાજર રહેવા માટે નોટિસ આપવામાં આવી છે. જુહી.
યોગિન, આભાર આપનો જાણકારી આપવા માટે.